પોલીસ દળમાં શિસ્ત અને શારીરિક ફિટનેસ તથા ટીમ સ્પિરિટની ભાવના ઉદ્ભવે અને રમત ગમતની પ્રવૃત્તિને પ્રોત્સાહન મળે તથા વિવિધ રમતો માટે સારી પ્રતિભા ધરાવતા રમતવીરો ઉપલબ્ધ થઈ શકે તે હેતુથી અધિક પોલીસ મહાનિર્દેશક દ્વારા ગુજરાત પોલીસ દ્વારા દર વર્ષે અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવે છે. જે રમતો પૈકી ફૂટબોલ સ્પર્ધા એસઆરપી જૂથ બે અમદાવાદ શહેર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસઆરપી કમાન્ડ vadodara શહેર, રાજકોટ શહેર, બોર્ડર રેન્જ, ભાવનગર રેન્જ, જેલ વિભાગ અને vadodara રેન્જ આમ કુલ સાત ટીમોએ ભાગ લીધો હતો. જેમાં ફાઇનલ મેચ એસઆરપી ટીમ અને vadodara રેન્જ ટીમ વચ્ચે રમાઈ હતી, જેમાં vadodara રેન્જ ટીમે એસઆરપી ટીમને એક ઝીરોથી હરાવી હતી. તેમજ આ સ્પર્ધામાં vadodara રેન્જ ટીમના પ્લેયરોને અલગ અલગ ટ્રોફીઓથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. પ્લેયર ઓફ ટુર્નામેન્ટમાં છોટાઉદેપુરના હિતેશભાઈ તેરસિંહભાઈ રાઠવા તથા બેસ્ટ ગોલકીપર કલ્પેશભાઈ રાયસિંહભાઈ રાઠવા તેમજ બેસ્ટ ફોરવર્ડ કવલભાઈ સાગરભાઈ ડાભી. વર્ષ બે હજાર ચોવીસનો ડીજીપી કપ વિજેતા થઈ પહેલીવાર ફૂટબોલ રમતમાં vadodara રેન્જ ટીમ ચેમ્પિયન બન્યું છે. vadodara રેન્જની ટીમ વિજેતા બનતા છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા vadodara રેન્જની ટીમને શુભેચ્છાઓ પાઠવી હતી.
ગત અઠવાડિયે રાજ્યની ડીજી કપ ટુર્નામેન્ટની ફૂટબોલ અ, ખેલની પ્રતિયોગિતા યોજાઈ હતી, જે પ્રતિયોગિતામાં અમારી vadodara રેન્જની ટીમ હિતેશભાઈ રાઠવાના નેતૃત્વમાં વિજેતા બની છે. તેમણે એસઆરપીની ટીમને એક જીરો ગોલથી હરાવીને આ ટ્રોફી મેળવી છે. તે બદલ હું અમારી vadodara રેન્જની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.